આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે dediyapada પોલીસ સ્ટેશનમાં વધુ એક રાયોટિંગનો ગુનો નોંધાયો છે. અગાઉ chaitar vasava વનકર્મીને માર મારવાના કેસમાં શરતી જામીન પર છૂટેલા હતા, પરંતુ હવે તેમના હોટેલના મેનેજર સાથે તદ્દન નવા કિસ્સા સામે દોષિત માનવામાં આવી રહ્યા છે. શિવમ પાર્ક હોટેલમાં કામ કરતા શાંતિલાલ વસાવાએ dediyapada પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ પ્રમાણે વાત કરવામાં આવે તો છેલ્લા અઠવાડિયે વિધાનસભા અને લોકસભાની ચૂંટણી દરમિયાન હોટલમાં તેમના કાર્યકરો જમ્યા હતા, જેનું બિલ બાકી હતું અને તેની માગણી કરવામાં આવી હતી. જ્યારે શાંતિલાલે હોટલના માલિકના કહેવા પર 1,28,000 રૂપિયાના બાકી પેમેન્ટની માગણી કરી હતી, ત્યારે chaitar vasava પોતાનું ટોળું લઈને આવ્યા અને તેમને માર માર્યા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. શાંતિલાલે નર્મદા પોલીસ અધિક્ષકને પણ આ બાબતે રજૂઆત કરી હતી અને dediyapada પીઆઈ પીજે પંડ્યા દ્વારા શનિવારે આ ફરિયાદ નોંધવામાં આવી હતી. જોકે આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ આક્ષેપોને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે મારી વિરુદ્ધ આ મને બદનામ કરવાનું ષડયંત્ર છે. હવે તપાસ બાદ જ જાણવા મળશે કે આ બાબતમાં ફરિયાદી સાચો છે કે chaitar vasava સાચા છે. પરંતુ હાલ ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર નવા વિવાદમાં સપડાયા છે.